તે મારવો એમ.
ડિલિવરી.
જો પેલા તો આવી પ્રકારની ગોળીઓ છે, સ્કેપ પાવડર.
પાવડર છે.
પેલા લિક્વિડ નાખવાનું,
હા, લિક્વિડ નાખવાનું, પછી એમાં એ ગોળીઓ નાખીને ધીમે ધીમે ઘૂંટવાનું.
ધીમે ધીમે ગૂંથવાનું,
હા, જો એ ભાઈ ઘૂંટે છે,
પછી આ ગોળીઓ આમ ગાળવાની.
હા હા
એ ભાઈ ઘૂંટે છે.
ના
ગોળીઓ ગાળવાનું કેવું પડે ને એને.
ના ના, એ બરોબર. ગાળવી પડે ને આમ જરા જરા, સમજા, ભૂકો કરવો પડે એમ.
હા હા હા
પછી આને કહેવાય કોટેડ ઘૂંટવાનું કટોરું.
બહુ લાંબા ન થાય હો. ગોરધન કેટલા બનાવ્યા કલ્પેશભાઈ?
આમાં એક નાની એમ છે કોટેડ આવે બિહારવાની, કોટેડ છે.
તમને પૂછું છું, એને દેતા જાઓ. હા તો બનાવી આ તમે લઈ જાઓ, એ ઓલાને દઈ દેજો બે બનાવી. એક ન્યા કરતા ન્યા ન્યા રાખો, વાંધો નહીં.
આપણે હરણમાં પટ લાગી ગયો છે, એક નંબર, કઈ ઘટે નહીં એવો. હવે હજી આને અડધી કલાક ઘૂંટવાની આ કોટરેથી, પછી હીરો હાલશે.
બનાવી નાખો ને ફેરી હાલો કાંઈ
પટ લાગવા આવ્યો છે.
હા,
કાંઈ ફેરી ફેરી ખાટ ફૂટ વાળો નો બનાવતા હો દોરો. એટલે ગોરધન ખાટ ફૂટાની બાજુ બનાવતા નહીં.
લાગી ગયો પોટ.
હીરા હીરા છે એમનો અને દરપણિયા ફાટા નહીં, પોઈન્ટ બાકી નો રાખે.
હા, કટ થઈ ગયો ત્યાં.
પોટ થઈ ગયો તૈયાર કમ્પ્લેટ.
હા.